સુરત શહેર વીઆર મોલ પાસેથી બે આરોપીઓને રૂપિયા વીસ લાખની ખંડણી સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડી હની ટ્રેપ તથા ખંડણી રેકેટનો પર્દાફાશ કરતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ગઈ તારીખ છ બાર બે હજાર પચીસના રોજ શ્રી ફરિયાદીશ્રી હેમંતકુમાર મનહરલાલ પંચાલનાઓએ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આવી રજૂઆત કરેલ કે હેતલબેન ચૌહાણ નામની મહિલાએ મારી સાથે મિત્રતા કેળવી વોટ્સએપ એપ્લિકેશનમાં વિડીયો કોલ કરી મારા ન્યૂડું વિડીયો બનાવ પોતાની પાસે સંગ્રહ કરી મને હની ટ્રેપમાં ફસાવી તેણીએ તેના સાગરીતો અભિષેક શેઠિયા તથા સુરેશ જયનુર્ફે જયેશ પ્રજાપતિ સાથે મળી મને બળાત્કારના કોટા કેસમાં ફસાવાનું જણાવ્યું મારી પાસે ગેરકાયદેસર રીતે રૂપિયા પચાસ લાખની માંગણી કરી સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ મીટીંગો કરી મારા ન્યૂડ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ નહીં કરવા તેમજ સમાજમાં બદનામ નહીં કરવા તથા કોઈપણ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરવા માટે રૂપિયા બેતાલીસ લાખ પચાસ હજાર લેવાનું નક્કી કરેલ છે અને આ પેટે આજરોજ રૂપિયા વીસ લાખ સુરતના વીઆર મોલ ખાતે આવી આપી જોવા જણાવેલ છે તેવી હકીકત જણાવતા ઉપરી અધિકારી શ્રીઓ દ્વારા તથા ખંડણી રેકેટ સાથે સંકળાયેલા આરોપીઓને ઝડપી પાડવા જરૂરી સૂચના આપવામાં આવેલ ત્યારબાદ ફરિયાદીએ રૂપિયા વીસ લાખ એક બેગમાં મૂકી બેગ પોતાની પાસે રાખેલ અને આરોપી બેન તથા તેના સ્વાગત અભિષેક શેઠિયાનાઓ દ્વારા સુરતના વીઆર મોલના ત્રીજા માળે અમૃતસર કુલચાની સામે આવેલા ફૂડ ઝોનમાં બોલાવતા સદર જગ્યાએ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવેલ ત્યારબાદ ગઈકાલ તારીખ છ બાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા છ વાગ્યાના સુમારે આરોપીઓ હેતલબેન બારૈયા તથા અભિષેક શેઠિયાનાઓ ફૂડ ઝોનમાં ફરિયાદીને મળવા આવેલા અને ફરિયાદી પાસે પૈસાની માંગણી કરતા તેમણે પોતાની પાસે બેગમાં રાખેલ રૂપિયા ખંડણી સ્વરૂપે તેઓને આપતા હતા તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીઓને કોડન કરી રંગે હાથ ઝડપી પાડવામાં આવેલ તેમજ આરોપીઓ પાસેથી રૂપિયા વીસ લાખ રોકડ ભરેલી બેગ તથા અન્ય મુદ્દા માલ મળી કુલ રૂપિયા વીસ લાખ પંચ્યાસી હજારની મતદાનનો મુદ્દા માલ કબજે કરી પકડાયેલ તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ભારત ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ છ ચોપ્પન મુજબ ગુનો રજીસ્ટર્ડ કરી આગળની તપાસ ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે